ચાલો, આજે એક એવી સભ્યતાના ઊંડા રહસ્યો ખોલીએ જે હજારો વર્ષો સુધી જાણે કે સમયમાં જ ખોવાઈ ગઈ હતી. વાત છે મહાન હડપ્પન સંસ્કૃતિની. તો જરા કલ્પના કરો, એક એવી સભ્યતા જે પ્રાચીન ઇજિપ્ત અને મેસોપોટેમિયા કરતાં પણ મોટી હતી, પણ હજારો વર્ષો સુધી ઇતિહાસમાંથી ગાયબ જ થઈ ગઈ. આખરે એ લોકો હતા કોણ? ચાલો, આપણે સાથે મળીને આ ઐતિહાસિક જાસૂસી મિશન પર નીકળીએ અને શોધી કાઢીએ એ રહસ્યો જે સદીઓથી ધરતીમાં દટાયેલા છે. તો આપણી તપાસની શરૂઆત થાય છે એક ખોવાયેલી દુનિયાની શોધથી. આ કાંસ્ય યુગની એક સુપર પાવર હતી અને સૌથી નવાઈની વાત તો એ છે કે આટલી મોટી, આટલી વિશાળ સભ્યતા ઓગણીસો ને વીસના દાયકા સુધી દુનિયાની નજરથી સાવ જ અજાણ હતી. અને જુઓ, જ્યારે આપણે વિશાળ કહીએ છીએ ત્યારે આપણો મતલબ ખરેખર વિશાળ છે. એના સુવર્ણકાળમાં આ સંસ્કૃતિ એના સમયની સૌથી મોટી સભ્યતા હતી. ઇજિપ્ત અને મેસોપોટેમિયા, જેમના નામ આપણે બધા જાણીએ છીએ, એ બંનેને ભેગા કરીએ ને તો પણ હડપ્પન સંસ્કૃતિનો વિસ્તાર મોટો હતો. આખા ભારતીય ઉપખંડના મોટા હિસ્સામાં એ ફેલાયેલી હતી. તો હવે આપણો પહેલો સુરાગ એમના શહેરો. અને આ કોઈ મામૂલી શહેર નહોતા, આ તો હતા કાંસ્ય યુગના મહાનગરો. એન્જિનિયરિંગ અને પ્લાનિંગના એવા નમૂના કે જોઈને નવાઈ લાગે. એમના સમાજની સૌથી મોટી ખાસિયત શું હતી ખબર છે? એમનું સિટી પ્લાનિંગ, મતલબ અભૂતપૂર્વ શહેરી આયોજન, એકદમ ઝીણવટભર્યું, વ્યવસ્થિત અને સાચું કહું તો એમના સમય કરતાં સદીઓ આગળ. જરા વિચારો, એકદમ સીધી ગ્રીડ પેટર્નમાં બનેલી શેરીઓ, એડવાન્સ ડ્રેનેજ અને ગટર વ્યવસ્થા જે આજના શહેરોને પણ શરમાવે. અને આખા સામ્રાજ્યમાં દરેક શહેરમાં એક સરખી પાકેલી ઈંટોનો ઉપયોગ. એટલું જ નહીં, દરેક ઘરમાં પોતાનું બાથરૂમ અને કૂવો. આ કોઈ નાની વાત નહોતી. એ સમયના મેસોપોટેમિયાના આડેધડ વિકસેલા શહેરો કરતાં આ સાવ જ અલગ હતું.
અને આ બધું કેટલો સમય ચાલ્યો? લગભગ છસો વર્ષ. આટલી જબરદસ્ત એકતા સાથે આટલા લાંબા સમય સુધી ટકી રહેલી આ સંસ્કૃતિ, જો એને એક રાજકીય એકમ માનીએ તો એ મૌર્ય સામ્રાજ્ય પહેલાં ઉપખંડનું સૌથી મોટું રાજ્ય હતું.
સવાલ એ થાય કે આટલો વિકસિત સમાજ ચાલતો કેવી રીતે હતો? એનું એન્જિન શું હતું? જવાબ છે વેપાર. તેઓ વૈશ્વિક વેપારના કેન્દ્રમાં હતા. ચાલો, એમના ટ્રેડિંગ નેટવર્કના પુરાવા જોઈએ.
એમનો વ્યાપાર એટલે એક ટુ વે સ્ટ્રીટ. એ સમયે પૈસા તો હતા નહીં, એટલે બધું સાટા પદ્ધતિ પર ચાલતું. તો જુઓ, અફઘાનિસ્તાનથી સોનું ચાંદી આવતું, દક્ષિણ ભારતથી કિંમતી રત્નો અને બીજો કાચો માલ આવતો, અને અહીંથી શું જતું? અનાજ, શાનદાર માટીના વાસણો અને બીજી હસ્તકલાની વસ્તુઓ. બધું હોડીઓ અને બળદગાડા દ્વારા.
અને આ કોઈ હવામાં વાત નથી. આપણી પાસે પાક્કો પુરાવો છે. પુરાતત્વવિદોને હજારો કિલોમીટર દૂર મેસોપોટેમિયામાં હડપ્પન સંસ્કૃતિની મોહરો મળી છે. આ તો જાણે જ સ્મોકિંગ ગન છે. બે મહાન સંસ્કૃતિઓ વચ્ચે સીધા, લાંબા અંતરના વેપારનો આનાથી મોટો પુરાવો બીજો કયો હોઈ શકે? અને વાત અહીં જ નથી અટકતી. લગભગ ત્રેવીસો પચાસ ઈસવી પૂર્વે મેસોપોટેમિયાના લખાણોમાં મેલુહા નામની જગ્યા સાથે વ્યાપારનો ઉલ્લેખ છે. આ લખાણોમાં દિલમુન એટલે કે બહેરીન અને મકાન એટલે કે મકરાન તટ જેવા વચેટિયા બંદરોનો પણ ઉલ્લેખ છે. તો પછી આ મેલુહા કોણ? મોટાભાગના નિષ્ણાતોનું માનવું છે કે મેલુહા સિંધુ ખીણ પ્રદેશનું જ પ્રાચીન નામ હતું. વિચાર તો કરો, ચાર હજાર વર્ષ પહેલાંનું ગ્લોબલ કનેક્શન! ભૌતિક વસ્તુઓ તો ઠીક, પણ આ લોકોના મનમાં શું ચાલતું હતું? એમની માન્યતાઓ અને ધાર્મિક વિધિઓ કેવી હતી? ચાલો, હવે એમના આંતરિક જગતની તપાસ કરીએ. અને અહીં એક બહુ મોટો અને રસપ્રદ તફાવત સામે આવે છે. એમના સમયની બીજી સંસ્કૃતિઓ, જેમ કે ઇજિપ્ત અને મેસોપોટેમિયા, એમના સમાજનું કેન્દ્ર મંદિરો હતા. ત્યાં શક્તિશાળી પુરોહિત રાજાઓ હતા. પણ હડપ્પન સંસ્કૃતિ? ત્યાં મોટા જાહેર મંદિરોનો કોઈ પુરાવો જ નથી. તો શું તેઓ ધાર્મિક નહોતા? એવું નથી. મોહેન્જો-દડોનું વિશાળ સ્નાનાગાર કદાચ ધાર્મિક શુદ્ધિ માટે વપરાતું હશે અને શાસન કદાચ વેપારી વર્ગના હાથમાં હતું. ભલે મંદિરો નહોતા, પણ પૂજા અને માન્યતાઓ તો હતી જ. આપણને જે કલાકૃતિઓ મળી છે એના પરથી ખબર પડે છે. જેમ કે એક મોહર પરથી ફળદ્રુપતાની દેવી એટલે કે પૃથ્વી માતાની પૂજા થતી હોય એવું લાગે છે. પછી પેલી પ્રખ્યાત પશુપતિની મોહર, જેમાં પ્રાણીઓથી ઘેરાયેલા યોગ મુદ્રામાં બેઠેલા શિંગડાવાળા દેવતા છે. લિંગ પૂજાના પણ સંકેતો છે. આ સિવાય પીપળા જેવા પવિત્ર વૃક્ષો અને મહોરો પર દેખાતા એક શૃંગી પ્રાણી અને ખૂંદવાળા બળદ જેવા પ્રાણીઓની પણ પૂજા થતી હશે. અને આ બધી વાતો આપણને આ ઐતિહાસિક કોલ્ડ કેસના સૌથી મોટા રહસ્યો તરફ લઈ જાય છે. એક વણઉકેલાયેલું રહસ્ય, જેના જવાબો આજે પણ ઇતિહાસકારો શોધી રહ્યા છે.
પહેલો અને સૌથી મોટો સવાલ, એમના શાસકો કોણ હતા? આખા સામ્રાજ્યમાં ક્યાંય ભવ્ય મહેલો નથી, કોઈ શાહી કબરો નથી, તો પછી આટલી વ્યવસ્થિત સભ્યતાને ચલાવતું કોણ હતું?
આના પર મુખ્યત્વે બે થિયરીઓ છે. શું એ પુરોહિત રાજાઓ હતા, જેવો કે બીજી પ્રાચીન સંસ્કૃતિઓમાં હતું? પણ જો એવું હોય તો મંદિરો કેમ નથી? બીજી થિયરી કહે છે કે શાસન વેપારી વર્ગના હાથમાં હતું. આ વાતમાં દમ લાગે છે, કારણ કે આખો સમાજ વેપાર પર કેન્દ્રિત હતો અને હથિયારોના પુરાવા પણ બહુ ઓછા મળ્યા છે. કદાચ એમનું શાસન તલવારથી નહીં, પણ વેપારથી ચાલતું હતું. અને હવે વાત એ રહસ્યની જે કદાચ બધા રહસ્યોનો જવાબ આપી શકે. એમની લિપિ. એક એવી ભાષા જે આપણી સામે છે, પણ આપણે એને વાંચી શકતા નથી. એ જાણે એક બંધ પુસ્તક છે.
તો આ સિંધુ લિપિ કેમ ઉકેલી નથી શકાઈ? જુઓ, એની શોધ અઢારસો ત્રેપનમાં થઈ હતી. અત્યાર સુધીમાં લગભગ ચાર હજાર જેટલા નમૂના મળ્યા છે, પણ તકલીફ એ છે કે આ બધા લખાણ બહુ નાના છે. મોટાભાગે નાની મોહરો પર ફક્ત બેથી ચાર અક્ષરો. આ એક ચિત્રલિપિ છે, આલ્ફાબેટિક નથી. અને સૌથી મોટી મુશ્કેલી એ છે કે આપણી પાસે રોઝેટા સ્ટોન જેવી કોઈ દ્વિભાષી કડી નથી જેનાથી આ કોડને તોડી શકાય. અને અંતિમ પણ સૌથી મોટો સવાલ, આટલી વિકસિત, આટલી મહાન સંસ્કૃતિનો અંત કેવી રીતે આવ્યો? ઓગણીસો ઈસવીસન પૂર્વેની આસપાસ મોહેન્જો-દડો અને Harappa જેવા મહાનગરો ખતમ કેમ થઈ ગયા? આના માટે પણ ઘણી થિયરીઓ છે. એક છે ક્લાઇમેટ ચેન્જ, કદાચ ચોમાસાની પેટર્ન બદલાઈ અને દુકાળ પડ્યો. બીજું કારણ નદીનો પ્રવાહ બદલાવાનો હોઈ શકે છે. ભૂકંપ કે કોઈ ટેક્ટોનિક શિફ્ટને કારણે સિંધુ નદીએ પોતાનો રસ્તો બદલી નાખ્યો હોય. એક સમયે આર્યન આક્રમણની થિયરી બહુ લોકપ્રિય હતી, પણ હવે એના પક્ષમાં બહુ ઓછા પુરાવા છે. સૌથી વધુ શક્યતા એ છે કે આ એક ધીમો અને ક્રમિક ઘટાડો હતો. કોઈ એક મોટી ઘટનાને બદલે શહેરો ધીમે ધીમે ખાલી થતા ગયા અને લોકો નાના ગામડાઓમાં વસવા લાગ્યા.
તો શું શહેરોના પતન સાથે બધું જ ખતમ થઈ ગયું? ના, એવું બિલકુલ નથી. સિંધુ સંસ્કૃતિનો વારસો આજે પણ આપણી સાથે છે, ભલેને એનું સ્વરૂપ બદલાઈ ગયું હોય. સિંધુ ખીણની સંસ્કૃતિના પડઘા આજે પણ સંભળાય છે. દાખલા તરીકે એમની વજનની પદ્ધતિ, જે સોળના ગુણાંક પર આધારિત હતી, એ સદીઓ સુધી ભારતમાં ચાલુ રહી. પેલી કહેવત સોળ આને સાચું ત્યાંથી જ આવી છે. એમની ધાર્મિક પ્રથાઓ, જેમ કે લિંગ પૂજા અને પીપળાના વૃક્ષ પ્રત્યેનો આદર, એ પાછળથી હિન્દુ ધર્મના અભિન્ન અંગ બન્યા. કપાસ જેવી ખેતીની એમની પરંપરા પણ ચાલુ રહી. ભલે શહેરી જીવનનો અંત આવ્યો, પણ એણે ઉત્તર ભારતમાં એક વ્યાપક ગ્રામીણ અને કૃષિ સંસ્કૃતિને જન્મ આપ્યો. એમનો વારસો મર્યો નહીં, બસ એણે નવું રૂપ ધારણ કરી લીધું.
અને આ આપણને એક અંતિમ, સૌથી મોટા સવાલ પર લાવીને મૂકી દે છે. જો ક્યારે સિંધુ લિપિને ઉકેલવામાં સફળતા મળે, તો માનવ ઇતિહાસનું કયું પ્રકરણ ફરીથી લખાશે? એમાંથી એક ખોવાયેલું સાહિત્ય, એક આખો ઇતિહાસ અને દુનિયાને જોવાનો એક એવો દૃષ્ટિકોણ બહાર આવી શકે છે, જે પ્રાચીન જગત વિશેની આપણી આખી સમજને જ કદાચ કાયમ માટે બદલી નાખે.